અમરેલીના ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા 226મી જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં મહિલાઓ દ્વારા રાસ ગરબાનું આયોજન થયું તેમજ મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન થયું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો દ્વારા લાભ લેવામાં આવ્યો. ત્યારે માનવ મંદિર દ્વારા તમામ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે.
આજ રોજ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા 226મી જલારામ જયંતિ ઉજવવામાં આવી રહી છે અને આજ રોજ કીર્તન, ભજન, ધૂન અને મહાપ્રસાદ ભવ્યથી ભવ્ય માણસો લાભ લઈ રહ્યા છે. મંજુ દીદીની પ્રેરણાથી આજ રોજ જલારામ જયંતિ ઉજવી રહ્યા છીએ. જી.
જી, મારું નામ રાહુલ ચૌહાણ અને અહીંયા આજરોજ જલારામ જયંતિનું આયોજન કરવામાં આવેલ છે અને સાથે સાથે મહાપ્રસાદ પણનું આયોજન કરવામાં આવેલ છે અને અહીંયા ધૂન, કીર્તન અને અનેક કાર્યક્રમોની ઉજવણી પણ કરવામાં આવે છે. જય જલારામ.
જય જલારામ. હું વિપુલ કુમાર ચતુર્ભુજભાઈ ભૂપતાણી. હું આજરોજ ત્રિવેણી સંગમ, ત્રિવેણી માનવ મંદિર સંગમ ચલાલામાં આજરોજ આવ્યો છું, જ્યાં જલારામ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. સવારથી રામધૂન ચાલુ છે અને મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે મંજુ દીદી દ્વારા અવારનવાર આવા ધાર્મિક પ્રસંગો અને દરેક શ્રાવણ મહિનાનો શનિ સોમવાર અને આખો શ્રાવણ મહિનાના ધાર્મિક કાર્યક્રમો ખૂબ જ સરસ ઉજવાય છે. લોકોનો ખૂબ જ લાભ લે છે અને અન્ન ક્ષેત્રે બારે માસ ચાલુ હોય છે. કોઈ પણ નાત જાતનો ભેદભાવ વિના અહીંયા ખૂબ જ લોકો લાભ લે તેવું મંજુ દીદી સૌને લાભ લે એવો આમંત્રણ પાઠવે છે. જય જલારામ.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.